Zalod તાલુકાના લીમડી મુકામે માળી સમાજ દ્વારા યોજાયો પાંચમો સમૂહ લગ્ન. અગિયાર જેટલા યુગલો સમૂહ લગ્નમાં જોડાયા. ઝાલોદ નગરના લીમડી મુકામે માળી સમાજ દ્વારા સમાજનો પાંચમો સમૂહ લગ્નનો કાર્યક્રમ વસંત પંચમીના પવિત્ર દિવસે યોજાયો. સમાજનો આર્થિક વિકાસ થાય તેમજ પ્રગતિ થાય, લગ્નના ખોટા ખર્ચથી સમાજમાં કોઈપણ વ્યક્તિ દેવામાં ન જાય તેવા સુંદર આશય સાથે માળી સમાજ દ્વારા પાંચ વર્ષ પહેલા શરૂ કરવામાં આવી હતી આ પહેલ સફળ થતા પાંચમા સમૂહ લગ્ન માટે પણ અગિયાર જેટલા યુગલોના રજીસ્ટ્રેશન થતા વસંત પંચમીના દિવસે સમાજ દ્વારા સુંદર આયોજન કરાયું. આજના સમૂહ લગ્ન નિમિત્તે વરઘોડો નગરમાં નીકળતા તેણે સુંદર આકર્ષણ જમાવ્યું હતું. સમાજના લોકોએ હર્ષભેર આ ઉત્સવમાં ભાગ લઈ આ ભગીરથ કાર્યને સફળ બનાવવા મોટા પ્રમાણમાં જોડાયા હતા. સમાજના મોટા પ્રમાણમાં લોકો આ સમૂહ લગ્નમાં બરાતી બની આવતા મેળા જેવું વાતાવરણ સર્જાયું હતું. આજના યુગમાં લગ્ન પ્રસંગ ઘણો ખર્ચાળ બને છે અને ખોટી દેખાદેખી પાછળ આર્થિક ભીંસ વધતી જાય છે. દિવસે ને દિવસે મોંઘવારી પણ વધતી જાય છે. તેથી આ સમયમાં સમૂહ લગ્ન એ આશીર્વાદ સમાન હોય છે. સમૂહ લગ્નનો માળી સમાજે સ્વીકાર કર્યો છે તેમજ માળી સમાજ દર વર્ષે તેનું આયોજન કરે છે. સમૂહ લગ્નના લીધે માણસોના સમય અને ખર્ચમાં બચત પણ થાય છે. માળી સમાજ દ્વારા સમૂહ લગ્નનું સુંદર આયોજન કરી ખોટા દેખાડા દંભ કરતા અન્ય સમાજને દિશા આપવાનું સુંદર કામ કરેલ છે. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.